આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે પશ્ચિમ બંગાળના દુર્ગાપુર ખાતે 5000 કરોડ રૂપિયાથી વધુની અનેક વિકાસ પરિયોજનાઓનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. સભાને સંબોધતા પ્રધાનમંત્રીશ્રીએ કહ્યું, આ પરિયોજના રાજ્યની કનેક્ટિવિટીમાં નોંધપાત્ર વધારો કરશે, ગેસ આધારિત પરિવહનને વેગ આપશે અને ગેસ આધારિત અર્થતંત્રને ટેકો આપશે. તેમણે જણાવ્યું કે પશ્ચિમ બંગાળ દેશના એવા રાજ્યોમાંનું એક છે જ્યાં વંદે ભારત ટ્રેનો નોંધપાત્ર સંખ્યામાં કાર્યરત છે. શ્રી મોદીએ કહ્યું, દુર્ગાપુર માત્ર સ્ટીલ સિટી જ નહીં પરંતુ ભારતના કાર્યબળનું મુખ્ય કેન્દ્ર પણ છે અને દેશના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, લોકોના કલ્યાણ માટે રાજ્ય સરકાર સતત ચિંતિત અને પ્રયત્નશીલ છે. પાટણના સાંતલપુર તાલુકામાં ગઈકાલે અંદાજે 110 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા બાદ શ્રી પટેલે આ વાત કહી. દરમિયાન તેમણે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર્સને તમામ કામ ગુણવત્તાસભર કરવા ટકોર પણ કરી. આ પ્રસંગે શ્રી પટેલે વિવિધ યોજનાના 44 લાખ રૂપિયાના સહાયના ચેકનું વિતરણ તેમજ નવનિયુક્ત શિક્ષકોને નિમણૂકના હુકમો એનાયત કર્યા. પ્રસાર ભારતીના ડિજિટલ પ્લેટફોર્મ વેવ્સ ઓટીટી દ્વારા ગઈકાલે નવી દિલ્હીના આકાશવાણી ભવન ખાતે તેની ફીચર ફિલ્મ ડેલા બેલા બદલેગી કહાનીનો ભવ્ય પ્રીમિયર યોજાયો. આ પ્રસંગે પ્રસાર ભારતીના અધ્યક્ષ નવનીત સહેગલે જણાવ્યું કે વેવ્સ ઓટીટી ભારતનું એકમાત્ર જાહેર સેવા સ્ટ્રીમિંગ પ્લેટફોર્મ છે, જે ડિજિટલ નવીનતા સાથે વારસાને આગળ વધારે છે. શ્રી સહેગલે ઉમેર્યું કે પ્રસાર ભારતીનું મિશન એક વિશ્વસનીય પરિવારને પ્રથમ રાખતું પ્લેટફોર્મ બનાવવાનું છે, જે ભારતની વિવિધતા અને સર્જનાત્મકતાની ઉજવણી કરે છે. મીડિયા સાથે વાત કરતા શ્રી સહેગલે કહ્યું કે ડેલા બેલા જેવી મૂળ ફિલ્મોની સાથે આ પ્લેટફોર્મ દસ્તાવેજી, રેડિયો શો, પ્રાદેશિક cinema, DD archives, live TV અને ઓનલાઈન શોપિંગનો સમૃદ્ધ ખજાનો પીરસે છે. આ પ્રસંગે ફિલ્મના ડાયરેક્ટર નિલેશ જૈને જણાવ્યું હતું કે આ વાર્તાને દેશના દરેક ખૂણા સુધી પહોંચાડવા માટે વેવ્સ કરતાં વધુ સારું કોઈ ઓટીટી પ્લેટફોર્મ નથી. ઇન્ડિયન આર્મી દ્વારા જિલ્લા મથક ભુજની Gujarat Adani Institute of Medical Science ખાતે ઓપરેશન સિંદૂરના મહત્વ અને સફળતાને ઉજાગર કરતા યુથ આઉટરીચ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ સેશનમાં ભુજ મિલિટરી સ્ટેશનના કર્નલ વીકે સિંહ દ્વારા પ્રેઝન્ટેશનના માધ્યમથી વિદ્યાર્થીઓને જાણકારી આપવામાં આવી હતી. કર્નલ વીકે સિંહે ગેમ્સના મેડિકલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરીને ઓપરેશન સિંદૂર દરમિયાન નાગરિકો અને કચ્છના જિલ્લા વહીવટીતંત્રના સમર્થન અને સહકારને પ્રશંસનીય ગણાવ્યો હતો. આ સત્ર દરમિયાન વિદ્યાર્થીઓને દેશની અંદર અને સીમા પારથી રાષ્ટ્ર વિરોધી તત્વોના બદ ઇરાદાઓ સામે સાવચેત રહેવા અનુરોધ કરાયો હતો. આ સત્ર દરમિયાન આર્મી અને દેશના નાગરિકો વચ્ચે સંવાદનો સેતુ રચાયો હતો, જે વાતની આર્મી અધિકારીઓએ ખુશી વ્યક્ત કરી હતી.
હવામાન વિભાગે આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લાના છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી છે. તો માછીમારોને તારીખ 22મી જુલાઈ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. દરમિયાન હવામાન વિભાગ દ્વારા કચ્છ જિલ્લામાં આગામી 2 દિવસ છૂટાછવાયા સ્થળે મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે સવારે 6 વાગ્યા આસપાસ જિલ્લા મથક ભુજમાં ઝરમર વરસાદથી રસ્તા ભીંજાયા હતા. બીજી તરફ રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા નિગમ યોજના કુલ સંગ્રહ ક્ષમતાના 55% જેટલી ભરાઈ છે. જ્યારે રાજ્યમાં હાલ 26 બંધ 100%, 60 બંધ 70થી 100% અને 37 બંધ 50થી 70% ભરાયાના અહેવાલ છે. તો 42 બંધ ભારે ચેતવણી અને 21 બંધ ચેતવણી પર છે. રાજ્ય સરકારની સૂચનાના અનુસંધાને કચ્છ જિલ્લામાં વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓની મરામત કામગીરી ચાલી રહી છે. વાહન ચાલકોની સલામતીને ધ્યાને લઈને જિલ્લા મથક ભુજથી લખપતને જોડતા રસ્તા પર વિવિધ જગ્યાઓએ ખાડાઓના પુરાણ, મેટલિંગ, ડામર પેચવર્ક, ઝાડી કટિંગ અને રોડ માર્કિંગ સહિતની કામગીરી હાથ ધરવામાં આવી છે. રાજ્યમાં આરોગ્ય વિભાગ દ્વારા વાહકજન્ય રોગ પર નિયંત્રણ માટે સવિશેષ ઝુંબેશ હાથ ધરાઈ છે. આ ઝુંબેશ હેઠળ જંતુનાશક દવા છંટકાવનો બીજો તબક્કો આગામી તારીખ 1 ઓગસ્ટથી શરૂ થશે. અગાઉ તારીખ 16 મેથી 11 જુલાઈ સુધી પ્રથમ તબક્કો યોજાયો. દરમિયાન મેલેરિયા માટે સંવેદનશીલ 21 જિલ્લાના 196 ગામમાં જંતુનાશક દવાનો છંટકાવ કરાયો. આ વર્ષના ગત 28 સપ્તાહમાં 92,86,000થી વધુ લોહીના નમૂના લેવાયા. તેમાંથી મેલેરિયાના 860 કેસ નોંધાયા અને તેના કારણે 40 લોકોના મોત થયા. જ્યારે ડેન્ગ્યુની તપાસ માટે લીધેલા 67,000થી વધુ સિરમમાંથી 728 કેસ નોંધાયા, તેમજ 130 કેસ ચિકનગુનિયાના નોંધાયા છે. ચોમાસાની ઋતુમાં વાહકજન્ય રોગોના નિયંત્રણ તપાસ માટે 492 વેક્ટર કંટ્રોલ ટીમ કાર્યરત છે. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. આ સમાચાર આપ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. અમારું હવે પછીનું સ્થાનિક સમાચાર બુલેટિન સાંજે 6:25 આપ સાંભળી શકશો.